રાજકોટ જેતપુર સિક્સ લેન હાઈવેની નિર્માણ કામગીરી ચાલુ છે. એમાં વાહન ચાલકોને ખૂબ અગવડતા પડી રહી છે અને સૌરાષ્ટ્રવાસીઓ માટે માથાના દુખાવા સમાન આ હાઈવેની કામગીરી છે. ક્યાંક ને ક્યાંક દરરોજનો કલાકોનો ટ્રાફિક ચક્કાજામ, વૈકલ્પિક માર્ગ ઉપર ત્રણ ત્રણ ફૂટના ખાડા, બિસ્માર સ્થિતિ, કાદવ કીચડનું સામ્રાજ્ય અને ટોલ તો પૂરો ઉઘરાવવામાં આવે છે. પરમ દિવસે જ રાતે ત્રણ કલાકનો ટ્રાફિક થયો હતો, પાંચ કિલોમીટર વાહનોની કતાર. તેમ છતાંય વાહન ચાલકો પાસે તો તમે પૂરો ટોલ લીધો. નેશનલ હાઈવે ઓથોરિટીનો નિયમ છે કે ત્રણ મિનિટથી વધુ ટોલ પ્લાઝા પર ટ્રાફિક થાય તો એમને જવા દેવાના, તેમ છતાંય પૂરેપૂરો ટોલ ઉઘરાવ્યો. પાટીદાર સમાજનું આસ્થાના કેન્દ્ર ખોડલધામ હોય, વિશ્વવિખ્યાત મંદિર જલારામ બાપા હોય, ત્યાં હજારો ભાવિકો દરરોજ દર્શનાર્થે જાય, એમને અસર કરે છે. આ હાઈવે સૌરાષ્ટ્રની ઔદ્યોગિક, આર્થિક અને સામાન્ય જીવનને અસર કરતો હાઈવે છે. જ્યાં સુધી સંપૂર્ણ રોડ નહીં ત્યાં સુધી ટોલ નહીં ના નારા સાથે આજે જનહિત હાઈવે આંદોલન સમિતિ કલેક્ટર ઓફિસનો ઘેરાવ કરી છે. એમાં કોંગ્રેસના લડાયક ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી, લાલજીભાઈ દેસાઈ, પાલભાઈ આંબલિયા સહિતના અનેક સામાજિક અને રાજકીય આગેવાનો આમાંને સમર્થન દેવા આવ્યા છે.